વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. John Deere tractor વેચવાનું છે. કૌશિકભાઈ વનરાજભાઈ ઓનર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર છે John Deere એકાવન જીરો ત્રણ, બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું, બે હજાર આઠ નવના મોડલનું tractor, engine powerful, gear hydraulic, બધું કંપની ફિટિંગ, નેવું ટકા કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી આખું ઓરિજિનલ છે, કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક, સાઈડ ગેર અને ચોકડી ગેર જોવા મળશે. ડબલ પીટીઓ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે અને ટાયર પચાસ ટકા જેવા આખા જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ તમે જોઈને પણ ખરીદી કરી શકો છો. કિંમત એક લાખ અને એંસી હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. લાલજીભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર આઈસર ત્રણસો એંસી, બ્લુ કલરમાં ટ્રેક્ટર, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર છે અને ત્રીજો મહિનો, આખું ઓરિજિનલ ઘર ઘરાવ, કંપની ફિટિંગ અને શોરૂમ કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. લાલજીભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર છે તે સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે, પાર્સિંગ ચાલુ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે.
અને કિંમત ચાર લાખ નેવું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને નીપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલજીભાઈના નવ્વાણું નવ ત્યાંસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી બાઉતેર પચાસ D I one owner tractor વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર સુડતાલીસ હોર્સ પાવરનું છે. કંપની કલર આખું original, company fitting, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. આખું ઓરિજિનલ ટાયર તમે જોઈ શકો છો, તેરના ટાયર સાવ નવા જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે ખેડૂત મિત્રનું એક હાથે ચાલેલું અને જી જે ચાર ભાવનગરનું પાર્સિંગ છે. કિંમત બે લાખ અને એંસી હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. સોનાલિકા સાઠ આર એક્સ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ સોએ સો ટકા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, કંપની કન્ડિશન, કંપની કલરમાં, વન ઓનર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે આગળ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા.
ટાયરની વાત કરું, નેવું નેવું ટકા જેવા નવા ટાયર આખા રિમોટ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર કમ્પ્લીટ છે, રિમોટ ટાયર છે, નેવું ટકા નવા અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. ક્રિષ્ના કંપનીનું આ ફોર વ્હીલ ટ્રેલર રાજભાઈને વેચવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કોઈ વસ્તુનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં આખું ફોર વ્હીલ ટ્રેલર છે. ટ્રેલરની અંદર ઊભી ત્રણ ચેનલ જોવા મળશે અને ધરો ચારનો છ બેરિંગ વાળો જોવા મળશે, છ મોટા બેરિંગ, ચારનો ધરો અને હબ પણ મોટી છે. કમ્પ્લેટ આખું ટ્રેલર જોવા મળશે. ટાયર પણ તમે જોઈ શકો છો, સારા ટાયર છે નવ સોળના. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. રાજભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ રાજભાઈનો કોન્ટેક કરી પછી જ જજો, વેચાઈ જશે ટ્રેલર, તમારે ખોટો ધક્કો થશે. મોડલની વાત કરું, બે હજાર નવના મોડલનું ટ્રેલર જોવા મળશે. ચોખ્ખું ટ્રેલર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતની વાત કરું, એક લાખ ઓગણીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો કેશોદ અને ખમીદાણ ધાર ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજભાઈ નામ ત્રેસઠ પાંચ ચોત્રીસવાળા નંબર ઉપર કોલ કરી ટ્રેલર લઈ શકો. મેસી ટ્રેક્ટર છે જેના ઓનર છે કરણ સિંહ. તમે જોઈ શકો છો વિડીયોની અંદર મેસી બસો એકતાલીસ D I Ferguson tractor total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર.
અને માત્ર અગિયારસો કલાક જ ફરેલું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ complete, company colour, company fitting, engine gear hydraulic સોએ સો ટકા શોરૂમ કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું અને ટાયર કંપનીના ટાયર છે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર કંપનીના ટાયર, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. તમારે ટ્રેક્ટર લેવાનું હોય, કિંમતની વાત કરું, પાંચ લાખ પચાસ હજાર કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. કરણસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કરણસિંહના અઠ્યાસી પાંચ અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી બાઉતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર છે, વન ઓનર, એક જ માલિક ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, સો એ સો ટકા કન્ડિશનમાં તેવું ઓનરનું કહેવાનું છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર એક વખત રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે, મીડિયમ ટાયર અને પાર્સિંગ ચાલુ છે. અત્યારે કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. વન ઓનર, કિંમત બે લાખ અને પાસઠ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે.
શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીએ ફર્ગુસન, જેના ઓનર છે જયરાજભાઈ. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બે હજાર અગિયારનો બારમો મહિનો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં, વન ઓનર જોવા મળશે. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું અને ટ્રેક્ટર માત્ર ને માત્ર પંચાવનસો કલાક ચાલેલું genuine tractor. Gear, hydraulic, engine બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. કિંમત ત્રણ લાખ અને પંદર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.